જય શ્રી કૃષ્ણ મિત્રો, મારા કિચનમાં તમારું સ્વાગત છે. બસ તમે આ એક નાનકડો લાડુ ખાઈ લ્યો, ભરપૂર માત્રામાં કેલ્શિયમ, વિટામિન, મિનરલ અને પ્રોટીન. એટલા સુંદર અને સ્વાદિષ્ટ લાડુ બનાવવા એકદમ સહેલા છે અને એ પણ ના ચાસણી ના ગોળ, એટલા હેલ્ધી છે કે તમે ના પૂછો વાત. બસ શિયાળો આવી રહ્યો છે તો એકવાર બનાવીને તમે વ્રતમાં પણ ખાઈ શકશો અને પૂરો શિયાળો ખાશો તો પણ ખરાબ નહીં થાય. પૂરા છ મહિના સ્ટોર કરી શકશો. કમરના દુખાવામાં, ઘૂંટણના દુખાવામાં, માથાના દુખાવામાં બે હદ ફાયદા કરશે. બાળકોની યાદશક્તિને તેજ કરશે. હાડકાઓને મજબૂત કરીને એનર્જી અને ઇમ્યુનિટીને બૂસ્ટ કરશે આ લાડુ. તો ચલો મારી સાથે ગુણોનો ખજાનો એવા લાડુ બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં super tasty, super healthy dry fruit laddu બનાવવા માટે એક જાડા તળિયાવાળી કઢાઈ લઈશું અને તેમાં એક ચમચી ઘી ગરમ મૂકીશું. લાડુ ઘીમાં ખૂબ જ સરસ સ્વાદિષ્ટ બનશે અને હેલ્ધી પણ બનશે. ઘી ગરમ થાય એટલે એક કટોરી કાજુના ટુકડાને ઘીમાં સાતળી લઈએ. તમે મેજરમેન્ટ માટે ઘરમાં રહેલ કોઈ પણ કટોરી સેટ કરી લેવાની. બધી જ સામગ્રીનું માપ આ કટોરીથી લેવાનું, એટલે પરફેક્ટ માપ સાથે માર્કેટ જેવા જ લાડુ ઘરે તૈયાર થશે. કાજુને લો ફ્લેમ પર હલકા સાતળી લઈએ. કાજુ આપણી સ્કિન માટે, હેર માટે, આંખો માટે બે હદ ફાયદાકારક છે. તો ઘરના નાનાથી લઈને મોટા સુધી બધાએ કાજુ તો ખાવા જ જોઈએ. સાથે આપણે એડ કરીશું તે જ કટોરીના માપથી એક કટોરી બદામના ટુકડા. બદામને પણ મેં નાના ટુકડામાં કટ કરી લીધી છે. આ રીતના કટ કરશો ને એટલે લાડુ દેખાવમાં ખૂબ જ સુંદર લાગશે. બદામ અને કાજુને બસ હલકા રોસ્ટ કરી લઈએ એટલે લાડુ પણ ટેસ્ટી બને અને ડ્રાયફ્રૂટનું કચ્ચાપન દૂર થઈ જાય, મોઇશ્ચર દૂર થઈ જાય અને લાડુની શેલ્ફ લાઈફ વધી જાય. બદામના તો તમે બધા ફાયદા જાણો જ છો. ઇમ્યુનિટીને બૂસ્ટ કરે છે, મગજને સ્ટ્રોંગ બનાવે છે. તો બદામ અને કાજુ હલકા સતળાઈ ગયા છે. આનાથી વધારે બિલકુલ નથી સાતળવાના. તો તેને એક બાઉલમાં લઈ લઈએ.
ફરી તે જ કઢાઈ અને આ બચેલા ઘીમાં એક કટોરી મગજતરીના બી લઈશું. ડ્રાયફ્રૂટ તમે તમારી પસંદગીના લઈ શકો છો. આમાંથી તમને કોઈ ડ્રાયફ્રૂટ પસંદ ના હોય તો તેને સ્કીપ કરી શકો છો. તમે બાળકોને રોજ આ એક લાડુ આપશો તો ગુણોનો ખજાનો છે. સવારે, સાંજે કે બપોરે જમીને કે દિવસમાં ગમે ત્યારે એક લાડુ જરૂર ખાજો. સાથે આપણે લઈશું બહુ જ હેલ્ધી પમ્પકિન સીડ્સ. આ બંને સીડ્સ બહુ જ હેલ્ધી છે, ખૂબ જ સારા વિટામિન, મિનરલ, પ્રોટીનથી ભરપૂર છે. ઇમ્યુનિટી સિસ્ટમને સ્ટ્રોંગ કરીને રોગોની સામે લડવાની શક્તિ આપે છે. તેને તમે જરૂર એડ કરજો. ગેસની લો મીડિયમ ફ્લેમ પર હલકા સાતળી લઈએ. મેં જે પમ્પકિન સીડ્સ લીધા છે, જેને ઊંઘ બરાબર નથી આવતી તેના માટે ખૂબ જ ફાયદા કરે છે. તમે જોઈ શકો છો, ફૂટવાનો અવાજ પણ આવે છે અને સીડ્સ ફૂલેલા દેખાય છે. તેનો મતલબ કે આપણા સીડ્સ સારી રીતના ફ્રાય થઈ ગયા છે, તો તેને પણ કાઢી લઈએ. ફરી તે જ કઢાઈમાં એક ચમચી ઘી ગરમ મૂકીશું. ઘી ગરમ થાય એટલે અડધી કટોરી કિસમિસ એડ કરીશું. કિસમિસ હિમોગ્લોબિન વધારે છે, ડાયજેશન માટે બેહદ ફાયદાકારક છે, સાથે આંખોની રોશની માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. કિસમિસને પણ હલકી ફ્રાય કરી લઈએ. કિસમિસની સાથે એડ કરીશું અડધી કટોરી પિસ્તાના ટુકડા. આપણે જે કટોરી માપ માટે સેટ કરી છે તે જ કટોરીથી અડધી કટોરી કિસમિસ અને અડધી કટોરી પિસ્તાના ટુકડા લઈશું. બંને સામગ્રીને હલકી રોસ્ટ કરી લઈએ. લો મીડિયમ ફ્લેમ પર સતત હલાવતા રહીશું. બહુ ટેસ્ટી લાડુ બનશે, સાથે હેલ્ધી તો ખરા જ. બસ, આપણે કિસમિસ અને પિસ્તા પણ હલકા રોસ્ટ થઈ ગયા છે, તો તેને પણ કાઢી લઈએ. છેલ્લે આપણે લઈશું એક કટોરી નાળિયેરનું છીણ. જે સૂકા નાળિયેરના વાટકો આવે છે તેને છીણીને મેં લીધું છે. નાળિયેરમાં બહુ સારા ફાઈબર હોય છે, જે પેટ માટે, સ્કિન માટે, હેર માટે ખૂબ જ ફાયદાકારક છે. નાળિયેરનું છીણ તમે વધારે પણ લઈ શકો છો. નાળિયેરમાં ઘી બહુ વધારે નાખવાની બિલકુલ જરૂર નથી, કારણ કે નાળિયેરમાં પોતાનું જ તેલ હોય છે. ડાયરેક્ટ બિલકુલ ઘી વગર શેકી લઈએ તો પણ ચાલે. સતત હલાવતા રહીશું અને હલકું રોસ્ટ કરી લઈએ. સાથે એડ કરીશું જબરજસ્ત હેલ્ધી સામગ્રી, તે છે એક ચોથાઈ કટોરી ખસખસ. ખસખસને પણ નાળિયેરની સાથે હલકા રોસ્ટ કરી લઈએ. ખસખસ પણ ઇમ્યુનિટીને બૂસ્ટ કરે છે. બસ, હલકા રોસ્ટ કરીશું બેથી ત્રણ મિનિટ.
બસ આપણા નાળિયેર અને ખસખસ હલકા રોસ્ટ થઈ ગયા છે તો તેને પણ કાઢી લઈએ. બધી સામગ્રીને એક વાસણમાં કાઢતા જઈશું. ફરી તે જ કઢાઈમાં એક ચમચી ઘી ગરમ મૂકીશું. માનો કે પૂરા લાડુમાં ચાર ચમચી ઘીનો ઉપયોગ કર્યો છે, બહુ વધારે લેવાની કોઈ જરૂર નથી. આજે આપણે ના ચાસણી, ના ગોળ, ના મિશ્રી વગર લાડુ બનાવવાના છીએ. તો અહીંયા લેવાની છું નેચરલ સુગરિયા ખજૂર. જે સોફ્ટ ખજૂર આવે છે ને તે મેં લીધો છે. તો તેના બીજનો ભાગ કાઢીને મેં તેને મિક્સર જારમાં પીસીને પેસ્ટ બનાવી લીધી છે. પાણી બિલકુલ ઉમેર્યા વગર બનાવી છે. તો એક કટોરી ક્રશ કરેલા ખજૂરને ઘીમાં શેકી લઈએ. મોઇશ્ચર હોય તો તે દૂર થઈ જાય, એટલે ખજૂરનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. જો તમારી પાસે સૂકો ખજૂર હોય તો તેને થોડીવાર પાણીમાં પલાળીને સોફ્ટ થઈ જાય પછી બીનો ભાગ કાઢીને મિક્સર જારમાં એડ કરીને થોડું પાણી ઉમેરીને તેને પીસી લેવાનો. પછી ઘીમાં સારી રીતના શેકી લેવાનો, એટલે મોઇશ્ચર દૂર થઈ જાય અને સારી રીતના પાકી જાય. તમે જોઈ શકો છો મસ્ત મજાની સાઈન ખજૂરમાં આવી ગઈ છે અને ખજૂર આપણો શેકાઈ ગયો છે. ફક્ત પાંચથી છ મિનિટનો ટાઈમ લાગશે. આવી રીતના સોફ્ટ ખજૂર હશે તો લાડુનું બાઇન્ડિંગ પણ સરસ આવશે. તો ગેસની ફ્લેમ બંધ કરીને તેને ડ્રાયફ્રૂટમાં એડ કરી દઈએ. છેલ્લે આપણે એડ કરીશું એક નાની ચમચી ઇલાયચી પાવડર, થોડું જાયફળ છીણીને એડ કરીશું. જો તમે વ્રતમાં એક લાડુ ખાશો તો દિવસભર ફૂલ એનર્જી મળશે અને એકવાર બનાવીને પૂરા બે મહિના બહાર સ્ટોર કરી શકશો અને ફ્રીજમાં રાખશો તો આરામથી છ થી સાત મહિના સ્ટોર કરી શકશો, બિલકુલ ખરાબ નહીં થાય. બધી જ સામગ્રીને સારી રીતના મિક્સ કરી લઈએ. બસ આમાં કોઈ વધારે ખાંડ કે કોઈ જ ઉમેરવાની જરૂર નથી. પ્રોપર બાઇન્ડિંગ આવી ગયું છે લાડુનું. હળવે હળવે પ્રેસ કરીને લાડુ વાળીશું. બહુ જ આસાન છે. તમે જુઓ કેટલા સુંદર આપણા લાડુ બનીને તૈયાર થયા છે. સુંદર છે, સાથે ગુણોનો ખજાનો છે. આ રીતના સર્વ કરશો ને તો કોઈને ખ્યાલ પણ નહીં આવે કે આ લાડુ ઘરે બનાવ્યા છે. આવે છે ને મોંઘી મોંઘી મીઠાઈ જેવો જ લુક. તો આ જ રીતના બધા જ લાડુ તૈયાર કરી લઈએ. એટલા ટેસ્ટી બને છે ને કે બાળકો તો માંગી માંગીને ખાશે. બાળકોની પરીક્ષા ટાઈમે જરૂર બનાવીને ખવડાવજો, એક્ટિવ રહે છે આ લાડુ ખાઈને. દેખાવમાં જેટલા સુંદર છે તેટલા સ્વાદમાં સુપર ટેસ્ટી છે.
તો તૈયાર છે બહુ જ હેલ્ધી ટેસ્ટી ડ્રાયફ્રૂટ લાડુ. તો બજારની મલ્ટીવિટામિનની દવાના ખર્ચા કરતાં આ લાડુ ઘરે બનાવીને ખાશો તો તમારા બધા જ ઘટતા વિટામિન પૂરા પાડશે આ લાડુ. તો એકવાર બનાવીને પૂરો શિયાળો ખાશો તો પણ ખરાબ નહીં થાય. તો ચોક્કસ એકવાર ટ્રાય કરજો. તો મિત્રો, તમારા શરીરને એવું ભોજન આપો જેનાથી તે સ્વસ્થ, સક્રિય અને ખુશ રહે. બસ આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે, નવી વાતો સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ. વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું બેતાલીસ જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. બેતાલીસ જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વિડીયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે.